ક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા ભરૂચ લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં ચૂંટણી કામગીરીને લઈ ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી તેઓએ તાલુકા સેવા સદન માંમલાદાર કચેરી ખાતે 30મી મેના રોજ પોસ્ટલ બેલેટ થી થનાર મતદાન અંગે ઉભો કરવામાં આવેલ આકર્ષક ફેસિલિટેશન સેન્ટરની મુલાકાત લીધી હતી બાદ પ્રાંત કચેરી ખાતે વિવિધ ચૂંટણી લક્ષી વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું બાદ પ્રતિન ચોકડી ઉપર ચૂંટણી સંદર્ભે વાહન ચેકિંગ કરતા एसएसટી ટીમની મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા સાથે જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે ઈવીએમ સ્ટ્રોંગ રૂમનું નિરીક્ષણ કરી ઈવીએમ વીવીપેટના જોડાણની કામગીરીની સમીક્ષા કરી હતી ત્યારબાદ શહેરના મતદાન મથકોનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા આ મુલાકાત પ્રસંગે અંકલેશ્વરના મદદની ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા